રેડી થઈ ગયા બધા. હવે અમે નારકંડા જવાનું. શરૂઆતમાં પેટ્રોલ પુરાઈ લીધું છે, બધા ફૂલ ટેન્ક સાથે તૈયાર. બસ, પહેલો બ્રેક લીધો છે અને ઊભા છીએ અમે. સિમલા અહીંયાથી ચાલીસ કિલોમીટર દૂર છે. આપણે શેરડી રસ પ્યોરલી આવો અને નજારો આવો. આ હા હા હા, શેરડી રસ. માતાજીના દર્શન કરવા જાય મા દુર્ગા. શિમલા ત્રીસ કિલોમીટર બાકી. માતા રાણીનું મંદિર છે અને મસ્ત નજારો તમે જોઈ રહ્યા હો. આ હા હા, બોક્સ પણ આવી ગયો છે અમારી જોડે. શિમલા પહોંચી ગયા છીએ ભાઈ. શું નજારો છે! શિમલા બહાર પહોંચ્યા અમે અને અહીંયા ચા પીવા માટે ઊભા રહે. મસ્ત ચા પીશું. કાકા એમ કે વેજ મેગી બી બની રહી અમારી. અને આ બાજુનો નજારો તમે ખાલી જુઓ, શું મસ્ત. પહાડોમાં તો શું હોય? આમલેટ, મેગી અને મસ્ત મજાની ચાની મોજ. મારો હોટલ લિટલ પાંડા, બરાબર પેટ્રોલ પંપની બાજુમાં છે નારકંડા. રાત્રિ રહેઠાણ નારકંડામાં. વાહ હા હા હા. રેસ્ટોરન્ટમાં જમવા બેઠા છીએ મોજીલા મિત્રો. હા, મોજ. મસ્ત જમવાનું. બસો કિલોમીટર કાપવાનું છે કાલે પણ. મળીએ મિત્રો કાલે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.